બોલીએ શ્રી કૃષ્ણ કન્હૈયા લાલ કી જય. મથુરાનો રાજા કંસ ઝુલ્મી હતો. કંસના અનેક ઝુલ્મો મથુરાની પ્રજા સહન કરે છે. એવામાં ઉગ્રસેનની દીકરી દેવકીનું વેવિશાળ વસુદેવ સાથે થયું, એટલે રાજા ઉગ્રસેને દીકરીના લગ્ન લીધા અને દીકરીને ઘણું આપ્યું. દેવકીનો ભાઈ કંસ પોતાની બહેન દેવકીને વિદાય આપવા જાય છે અને કંસ જાતે પોતાના બહેન ગનેવીનો રથ હાંકવા બેઠો છે. અને એટલામાં જ એટલામાં આકાશવાણી થાય છે કે હે કંસ, તારી બહેન દેવકીનો આઠમો ગર્ભ તારો સંહારક બનશે. આકાશવાણી સાંભળી કંસ તો ગુસ્સે ભરાયો, તલવાર ઉગામી બહેન બનેવીને મારવા તૈયાર થયો. ત્યારે વસુદેવે કંસને કહ્યું કે હે કંસ, મેં તારી બહેન દેવકી સાથે લગ્ન કર્યા છે, હજી તો અમારા મીંઢળ પણ છૂટ્યા નથી. લગ્ન પછી સંસાર ભોગવવાની અમારી ઈચ્છા છે. અમે અમારા જેટલા સંતાનો થશે એ તે તને આપી દઈશું. ત્યારે દેવકી કહે કે વસુદેવ, મામો ભાણેજને કાંઈક ભેટ આપે તેને બદલે મારા બાળકોને કંસને આપી દેવા? દેવકીને ઘણું જ દુઃખ થયું. એક દિવસ કંસ રાજસભામાં બેઠો હતો. તે દેવકીના બાળકોને મારી નાખવાની યોજના કરી રહ્યો હતો. તે જ વખતે નારદજી શ્રીમન નારાયણ નારાયણનો જપ કરતા કરતા કંસની સભામાં આવ્યા. કંસને જોતા નારદજીએ કહ્યું, હલે, કેમ સુકાઈ ગયા છો? કોઈ ચિંતા છે કે શું? એટલે કંસે નારદજીને આકાશવાણીની વાત કરી. નારદજી કહે કે હે કંસ રાજા, કોઈ પણ વાત સાંભળો તેના પર ધીરજથી વિચાર કરજો. દેવકીનો આઠમો બાળક તમારો સંહારક છે, પણ તે આઠમો પહેલેથી કે છેલ્લેથી? એટલે કંસે આ વાત સાંભળતા જ દેવકી વસુદેવના બધા પુત્રોને નારિયેળ વધેરીએ તેમ વધેરી નાખ્યા અને વસુદેવ દેવકીને ફરી જેલમાં પૂર્યા. દેવકી ખૂબ જ કલ્પાંત કરવા લાગી કે મારા નિર્દોષ બાળકોને મારા સગા ભાઈએ મારી નાખ્યા. પણ વસુદેવ દેવકીને ધીરજ આપતા કહે છે કે હે દેવકી, ઈશ્વરને જે ગમે તે કર્યું તેમાં આપણું કંઈક ભલું જ હશે. એમ કરતા કરતા દેવકીના સાતમા ગર્ભની શરૂઆત થઈ. દેવકી વસુદેવ ઈશ્વરનું આરાધન કરવા લાગ્યા. હે ભગવાન, તમારા સિવાય અમારો કોઈ નથી, ને જો મેં તમારી સાચી ભક્તિ કરી હોય તો અમારા સંકટના સમયમાં અમારી વહારે આવજો. તો આ સમયે વસુદેવ દેવકીને કહે છે કે હે દેવકી, ભગવાન પાસે કાંઈ ન માંગવું, ભગવાનનું ભજન કરો. પરંતુ ત્યારે ભગવાને દેવકીનો કરુણ પોકાર સાંભળ્યો અને યોગમાયાને કહ્યું કે દેવકીના સાતમા ગર્ભને ખેંચી રોહિણીના ગર્ભમાં મૂકી આવ અને તું ગોકુળમાં યશોદાના પેટે જન્મ લે. આ બાજુ ગોકુળના રાજા નંદરાયને ઘરે અનેક ગાયો હતી, પણ એકે સંતાન નહોતું. એટલે એક દિવસ નંદરાય શાંડિલ્ય ઋષિને કહે છે કે અમારે કુંડળી માંડો અને કહો કે અમારા નસીબ આવા કેમ છે.
શાંડિલ્ય ઋષિએ કહ્યું કે હે નંદરાય, તમે અને યશોદાજી એકાદશીનું વ્રત કરો એટલે તમારી મનોકામના પૂર્ણ થશે. એટલે હવે નંદરાય અને યશોદા બારે મહિના એકાદશીનું વ્રત કરે છે. યોગમાયાએ દેવકીના સાતમા ગર્ભને રોહિણીના પેટે મૂકી દીધો અને ગોકુળમાં યશોદાના પેટે જન્મ લીધો. અહીંયા ભગવાન દેવકીના આઠમા ગર્ભમાં રહ્યા છે. વસુદેવ દેવકી તો દિવસ રાત ઈશ્વર સ્મરણ કરે છે. નંદરાય અને યશોદા એકાદશી વ્રત કરે છે. દસ માસ અને દસ દિવસ થાય છે. ઝરમર ઝરમર વરસાદ વરસે છે. બ્રાહ્મણો વેદ મંત્ર બોલે છે. જેલના ચોકીદારો યોગ નિદ્રામાં પડ્યા છે. શ્રાવણ વદ આઠમ ને રોહિણી નક્ષત્ર બરાબર રાત્રે બાર વાગે મથુરાની જેલમાં પરમ કૃપાળુ પરમાત્મા ચતુર્ભુજ સ્વરૂપે અવતર્યા છે. એટલે વસુદેવ દેવકીએ ભગવાનને સાષ્ટાંગ પ્રણામ કર્યા અને કહેવા લાગ્યા કે હે પ્રભુ, તો આપ આપનું ચતુર્ભુજ સ્વરૂપ સંકેલી લો. ત્યારે ભગવાન કહે કે હે વસુદેવ દેવકી, જુઓ સામે ત્યાં વાંસની ટોપલી પડી છે, તેમાં મને મૂકી ગોકુળ લઈ જાઓ અને ત્યાં યશોદા માતાને દીકરી જન્મી છે, તેને લાવી મારી જગ્યાએ મૂકી દેજો. આટલું કહી વસુદેવ દેવકીને આશીર્વાદ આપી પરમ કૃપાળુ પરમાત્માએ ચતુર્ભુજ સ્વરૂપ સંકેલી લીધું અને બાળ સ્વરૂપ થઈ દેવકીના ખોળામાં આવી ગયા. વસુદેવે બાળકૃષ્ણને ટોપલીમાં મૂક્યા, પીળું વસ્ત્ર ઓઢાડ્યું, ચુંબન કર્યું, માથા પર ટોપલી મૂકી અને જેવા નીકળ્યા કે જેલના દરવાજા આપોઆપ ખુલી ગયા. પહેરેદારો નિદ્રામાં પોઢી ગયા. બહાર ઝરમર ઝરમર વરસાદ વરસતો હતો, પણ વસુદેવ ચાલ્યા જાય છે. નદીમાં પહોંચ્યા ત્યારે શેષનાગે બાળકૃષ્ણ પર છાયા કરી. મહારાણી યમુના બાળકૃષ્ણના ચરણ સ્પર્શ કરવા જોર જોરથી ઉછળવા માંડ્યા. બાળકૃષ્ણના જમણા પગના અંગૂઠાને મહારાણી યમુનાએ સ્પર્શ કરી લીધો એટલે ધીમે ધીમે યમુનાનો વેગ શાંત થયો અને વસુદેવને યમુનાજીએ માર્ગ કરી આપ્યો. વહેલી સવારે ધીમે ધીમે વસુદેવ ગોકુળ પહોંચ્યા. યશોદાના પડખામાં રહેલી દીકરી સ્વરૂપ યોગમાયાને લઈ તેની જગ્યાએ બાળકૃષ્ણને મૂકી વસુદેવ મથુરા પાછા આવી ગયા. વાસુદેવે જેલમાં યોગમાયાને દેવકીના પડખામાં મૂકી એટલે ચોકીદારો જાગી ગયા અને કંસને ખબર આપી કે દેવકીએ એક દીકરીને જન્મ આપ્યો છે. એટલે તરત જ કંસે આવી દીકરીને બે પગથી પકડી પથ્થર પર પછાડવાની તૈયારી કરી અને ત્યાં તો યોગમાયા આકાશમાં જઈ પહોંચી અને કંસને કહેતી ગઈ કે હે કંસ, તારો વેરી તો ક્યારનો આ ધરતી પર જન્મ લઈ ચૂક્યો છે અને એ જ એ તારા પાપોનો અંત કરશે.
આ બાજુ નંદરાયના ઘરે આગળ દૂધના ઘડા લઈ ગોવાળિયાઓ યશોદાના બાળ જન્મની વધામણીની રાહ જુએ છે. યશોદાની બેન બહાર આવી નંદરાયને વધાઈ આપી, લાલો ભયો, લાલો ભયો. આ સમયે નંદરાયના ગળામાં અમૂલ્ય માળા હતી, તે પણ યશોદાની બેનને આપી દીધી. વિદ્વાન બ્રાહ્મણોને ગાયો દાનમાં આપી. આખા ગોકુળને જાણ થઈ ગઈ કે નંદરાયના ઘરે યશોદાના ઉદરથી લાલાનો જન્મ થયો છે અને આ રીતે ભગવાન કૃષ્ણનો જન્મ થયો. બોલો શ્રી કૃષ્ણ કન્હૈયા લાલ કી જય. શુકદેવજી કહે છે કે હે પરીક્ષિત, આ તારો પાંચમો દિવસ છે. ગોકુળમાં ઠાકુરજીના પ્રાદુર્ભાવમાં ગોકુળધામ આખું ગાંડું થઈ ગયું છે. લાખો ગાયોના માલિક, અઢળક સંપત્તિ છતાં નંદરાયના ઘરે આજ દિન સુધી શેર માટીની ખોટ હતી. ભગવાન બાલકૃષ્ણના જન્મથી નંદરાય યશોદાના આનંદની સીમા ન રહી. શુકદેવજી આગળ કહે છે કે એક દિવસ માતા યશોદા પાસે સર્પધારી બાવા આવ્યા. યશોદા માતાને કહે, હે માતા, મારે તમારા લાલાના દર્શન કરવા છે. યશોદા મનોમન વિચારવા લાગ્યા કે આ બાવાને જોઈ મારો બાળુડો ડરી જશે. તેથી નંદરાયને કહ્યું, બાળ જન્મનો ઉત્સવ મનાવવા ઋષિ આવ્યા છે, એમને દક્ષિણા આલી દો. બાવાજી કહે કે માં, દક્ષિણા મારે નથી જોઈતી, મારે તો બાળકના દર્શન કરવા છે. અહીંયા અંદર કૃષ્ણ ભગવાન રડવા લાગ્યા. એટલે માતા યશોદા ઘણું ખરે કરે છે પણ કનૈયો છાનો રહેતો નથી. બાવાજી કહે કે બાળકને અહીંયા લાવો, હું એને છાનો કરી દઈશ, મારી પાસે બાળકને છાનો રાખવાનું મંત્ર છે. એટલે યશોદા માતાએ બાળકને લઈ બાવાજીને આપ્યા. બાવાજી પણ રડવા લાગ્યા અને બાળક બાવાજીને જોતા જ હસવા લાગ્યું. પછી બંને હસ્યા અને આ બાવાજી બીજું કોપી નહીં, સાક્ષાત શિવજી હતા. તેઓ ઠાકુરજીના બાળ સ્વરૂપના દર્શન કરવા આવેલા હતા. હરિ અને હર મળ્યા, સાથે રડ્યા અને સાથે હસ્યા. બોલીએ શ્રી કૃષ્ણ કન્હૈયા લાલ કી જય.